ગોંડલના મોટીખિલોરી ગામે કોલપરી નદીમાં પૂર આવ્યું છે. વાસાવડ ગામ તરફ જતા માર્ગ પર ઇકો કાર તણાઈ હતી. કારમાં બાળક સહિત 3 લોકો સવાર હોવાનો ખુલાસો થયો છે. ફાયર બ્રિગેડ ટીમે તણાયેલા લોકોની શોધખોળ આરંભી છે. તંત્રએ કારની શોધખોળ શરૂ કરી. કોલપરી નદીમાં પૂર આવ્યું છે. નદીના પ્રવાહમાં એક ઇકો કાર તણાઈ હતી, જેને લઈને કારમાં 3 લોકો હોવાનો અત્યાર સુધી ખુલાસો પણ થયો છે. શોધખોળ શરૂ કરવામાં આવી છે. તંત્રએ કારની શોધખોળ હાથ ધરી છે. કોલપર નદીમાં પૂર આવ્યું છે. વિગતો સાથે સંવાદદાતા વિક્રમસિંહ જોડાયા છે. વિક્રમસિંહ, પાણીમાં ઇકો કાર તણાઈ હતી, અત્યારે તંત્રએ શોધખોળ હાથ ધરી છે, શું વિગતો છે?
એ ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ગોંડલના જે મોટીખિલોરી ગામે છે, કોલીપરી નદીમાં છે તે ઇકો કાર તણાવી છે. ત્યારે મોટીખિલોરી ગામે વાસાવડ તરફ જતા માર્ગ પર છે તે કોલીપરી નદીના બેઠા પુલ પર છે એક કાર છે તે તણાઈ હતી. ત્યારે ઇકો કારની અંદર બાળક સહિત 3 વ્યક્તિઓ હોવાની વિગતો છે તે સામે આવી રહી છે. ત્યારે ગોંડલ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ નદીના પ્રવાહમાં છે તણાયેલા લોકોની શોધખોળ છે તે હાથ ધરવામાં આવી છે. જી
બિલકુલ વિક્રમસિંહ, આભાર જાણકારી આપવા બદલ.